બોટાદના હળવદ ગામે ખેડૂતો પર થયેલા પોલીસ લાઠીચાર્જની ઘટનાના પડઘા મોરબી સુધી પહોંચ્યા છે. ખેડૂતો પરના દમન સામે મોરબીમાં આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા વિરોધ પ્રદર્શનમાં આપના આગેવાનો પંકજ રાણસરિયા, કેડી બાવરિયાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. સૌ કાર્યકરોએ કાળી પટ્ટી બાંધીને શાંતિપૂર્ણ રીતે સરકાર સમક્ષ પોતાની માંગણીઓ રજૂ કરી હતી. જોકે વિરોધ પ્રદર્શન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોરબી જિલ્લા પોલીસ ડીવાયએસપી પીએ ઝાલાના નેતૃત્વ હેઠળ સઘન બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આ સરકાર દ્વારા હર હંમેશ ખેડૂતોને અન્યાય કરી અને ખેડૂતોને લાઇનમાં લગાવવાનું જ કામ કરવામાં આવે છે. હમણાં જ આપણે તાજેતરની વાત જાણીએ તો મગફળીમાં જ્યારે બધાએ રજીસ્ટ્રેશન કર્યું તો કે સેટેલાઇટમાં તમારો ખેતરમાં મગફળી દેખાતી નથી. કપાસની વાત આવે, જ્યારે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે ત્યારે પણ લોકોને કે આ તમારો કપાસ બરાબર નથી, આના આ ભાવ નહીં આવે, રિજેક્ટ કરવામાં આવે. મોરબી માર્કેટ યાર્ડમાં પહેલાં તમને લઈ આવવામાં આવે, અહીંયા તમારો કપાસ પાસ કરવામાં આવે અને પછી નાખવા જવાનું જીનમાં, એ પણ ખેડૂતોના ખર્ચે. આ પણ બંધ થવું જોઈએ. દરેક વસ્તુ ખરીદીમાં જ્યારે પણ ખેડૂતો પાસેથી ખરીદી લેવામાં આવે છે ત્યારે જીરું જેવી કિંમતી વસ્તુમાં એક કટ્ટાએ 100 ગ્રામ વધારે જીરું લેવામાં આવે છે. એ જ રીતે મગફળી અને કપાસમાં પણ છે તોલમાં વધારે વસ્તુ લેવામાં આવે છે. આ એક જાતનો કડદો જ છે. આ કડદો પણ બંધ કરવાનો થાય છે. એ અમારી માગણી છે કે ખેડૂતો સાથે જે કડદો થઈ રહ્યો છે એ બંધ કરવામાં આવે, નકર અમે સહન નહીં કરીએ. આ ખેડૂતોને સાથે રાખી અમે આ ખેડૂતોની લડાઈ લડશું અને ન્યાય ના મળે ત્યાં સુધી લડતા રહેશું. આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે રહેશે અને ખેડૂતોની લડાઈ લડશે.
ગઈકાલે જે બોટાદના હળદર ગામે જે ખેડૂતો શાંતિપૂર્વક રીતે જે ખેડૂત મહાપંચાયતનું જે આયોજન કરેલું હતું અને ખેડૂતો પોતાની માગણી માટે જે શાંતિપૂર્વક સભાના આયોજનની અંદર બેઠેલા હતા, એ સમયે જે પોલીસ દ્વારા ખેડૂતો ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો, જે લાઠીચાર્જ કરવામાં આવ્યો, એનો આજે અમે મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા સખત કાળા વાવટા, કાળી પટ્ટી ફરકાવી અને એનો વિરોધ નોંધાવીએ છીએ. અને આજનો જે ગઈકાલનો જે દિવસ છે એને અમે કાળા દિવસ તરીકે જાહેર કરીએ છીએ. અને આવનારા સમયની અંદર પણ જ્યારે આ માર્કેટિંગ યાર્ડ એટલે ખેડૂતોના બાપની જે જાગીર કહી શકાય એવા યાર્ડની અંદર જ્યારે ખેડૂત શાંતિપૂર્વક રીતે પોતાની માગણી રજૂ કરતો હોય ત્યારે અવારનવાર આ ભ્રષ્ટાચારી ભાજપ જ્યારે પોલીસને આગળ કરી અને ખેડૂત ઉપર દમન ગુજારતું હોય છે, તો આવનારા સમયની અંદર આ સહી લેવામાં નહીં આવે અને આવનારા સમયની અંદર ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. આટલા વર્ષો સુધી ખેડૂત આ સરકારનો અન્યાય અને અત્યાચાર સહન કરતું આવ્યું છે, પણ હવે આવનારા સમયની અંદર ખેડૂત પણ બોલશે અને સાથે સાથે આમ આદમી પાર્ટીની સરકાર, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ખેડૂતને સાથ સહકારને સહયોગ આપવા માટે હરમેશ બંધાયેલા છે.